વાત કરીશું આણંદથી. આણંદ સાયબર crime પોલીસે સાયબર ફ્રોડના સંગઠિત ગુનામાં મોટી સફળતા મેળવી છે. ઓનલાઈન ઠગાઈ દ્વારા કુલ રૂપિયા 3.38 કરોડની રકમ મેળવી હવાલા મારફતે ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી દુબઈ મોકલતી ગેંગના ઉમરેઠના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ બેંક ખાતા ધારકોને વિશ્વાસમાં લઈ તેમના ખાતાઓનો દુરુપયોગ કરી નાણાં ટ્રાન્સફર કરાવતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે અને સમગ્ર નેટવર્કની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જે સાયબર ફ્રોડ ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. 3.38 કરોડની ઠગાઈનો પર્દાફાશ થઈ ચૂક્યો છે, જે હવાલા મારફતે ક્રિપ્ટોમાં રકમ કન્વર્ટ કરવામાં આવી છે. જે ઉમરેઠના આરોપીઓ સામે સાયબર ક્રાઇમે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે બેંક ખાતાઓની દુરુપયોગ કરી મોટી ઠગાઈ કરવામાં આવી છે.
વધતા જતા સાયબર crime ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત I4C portal મારફતે મ્યુલ અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ 17 અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. તાજેતરમાં વધતા જતા સાયબર crime.